રામ, જય માતાજીને બધાને જય શ્રી કૃષ્ણ. હાલો, આજ માતાજીની આઠમ થઈ ગઈ એટલે ઘીરે વ્યા હી. સવારમાં એમ તો મોડ મોડ વ્યાઈ હતી 10 વાગે. હવે નિવદને હોય નાખ્યું ને બાપાએ ભેડી દીધું. ઘંટી આપણે ઘરની એટલે ભેડાવા ન જવું પડે. બાપાએ ભેડી વાર્યું અને નિવદ હવે સડવા મેકી દીધા એ. એટલે તે હાંજ પડતા માન સડી રહ્યા. અમારે નિવદ થાય જાજા, ઘેંસ ને ખીચડું ને ચોખા ને લાપસી ને સાપડિયું, એટલે હાંજ પડી જાય તો વારા ફરતી વારા ફરતી તમે ચૂલે રાંધો ને તો હળવી હળવી આપણે રાંધવાનું કરી દેવી ચાલુ. જો આ ખીચડું 2.5 કિલાનું અને ઓલું મોટું તપેલું જે આમ પડ્યું ને એમાં ગેસ બનાવવાની, અને આ બે હવાસેર હવાસેર ચોખા અને લાપસી બનાવવાની, તલવટ ખાંડવાનો. બાપા હવે નવરા થઈ ગયા એટલે એ જશે વાડી દીના, એમને નાવાનું બાકી છે. અને મેં આજ ઘીરે આજ આઠમ હોય એટલે બધા માતાજીની નિવત કોઈ અત્યારે કરે, કોઈ નોરતામ કરે, એટલે બધા ઘીરે જ હોય. જો દાદી માં ચા બનાવે ત્યાં પીધો અને રાજુ બાપુ નિવદ ને એવું લઈને વ્યા બધું. ઋતિક બીડી પીવે હો, અમારે ઋતિક બીડી પીવે. જો
નહીં આવ્યો હોય.
ભાની બધા બેઠા હે અને ભુવા અમાર ભા હે, એટલે બધાને અમે ભલે વહેલા રાંધવારી પણ કોઈ મોડા આવશે ને તો ઈવડા બધા રાંધી રહી છે ને બધાને નિવદ ત્યારે હારે બધાને ચિતર આપણે માતાજીને ચારવાનું થશે. તો હાલો વિડીયો બના રહેજો ને આગળ આગળ વિડીયો જોતા રહીજો.
ભાવને લાપસી આપી હતી ક્યાં?
હાલો જો આપણે બે ચોખા સડી ગયા, ઓલા ચૂલે આપણે ખીચડું મેક દીધું અને અહીંયા આપણે ગેસ બનાવવાનું ચાલુ છે. આ ગેસને જો આ રીતે હલાવતી જ જવાની. હાલે
આ તો મને ન બદલે હું આ બધું
મનસા તલવટ
એમ નહીં.
ચોખા બે સડી ગયા અને ખીચડું ઓલા ચૂલે મેક દીધું અને મંગારો કરીને આપણે ગેસ એમાં જો એક માટલી ભરીને પાણી નાખીને ઘઉંના બે ફાડા કરી અને આ રીતે જ્યાં લગી ઘાટું ન થાય ત્યાં લગી હલાય હલાય જ કરવાનું. તલવટ કાંડો રહ્યો તે મનસા કાંડશે, હું ગેસ બનાવું. ઓલા ચૂલે ખીચડું મેક દીધું, દાદીમાં બેઠા હે જો. બધા પ્રસાદી લેવા આવજો. હાલો હવે બધા જો ખીચડું, જો આમાં ભેંસ, આમાં તલવટ અને આ બે તપેલા ને રહ્યા ને એમાં હવાસેર હવાસેર બે ચોખા અને આમાં આ તપેલામાં ખીચડું અને લાપસી હોત બની ગઈ કમ્પ્લીટ. જો આપણી હે ને નિવેદ આપણા બધા કમ્પ્લીટ સડી ગયા. કેટલા વાગ્યા છે? 4:13 3 મિનિટ થઈ છે. નિવેદ બધા રાંધી રહ્યા. હવે ત્રણ નિવેદ છે જેમાં જેઠની રાંધે છે. હવે સાપડિયું એક બાકી રહી, મનસા લોટ બાંધે છે, પછી સાપડિયું બનાવશે. જો અને 5 શીંગડા બનાવવાના, 5 કોળિયા બનાવવાના, એવું બધું બનાવવાનું અને પછી સાપડિયું બનાવવાની. એટલે નિવેદ આપણા બધા કમ્પ્લીટ સડી ગયા. હવે જારે ત્યાં સુધી નિરાય માલ દોવા જવાનું છે, પણ સાપડી બનાવીને પછી દોવા જાય છે. એમ થાય ડૂબા 5 5:30 જ દોવાનું થાય તે હજી 4:03 થઈ.
થોડીક ઘડીક ભી પડે પણ રંધે જાય બધા. બે માં સુલા વેતા કર્યા હતા, બધા કપલેટ રંધે રહ્યા. ઋતિક સાયકલ લઈને રમે છે અને બાપુજી આ વાડીએ નીંદ નાખવા માલને મનસા પછી જશે દોવા. જો બધા બેઠા હે, જો જો આન પર બેઠા, અહીં બેઠા હી. હવે પ્રસાદી ચારવાની તૈયારી હાલે છે. ચારવા એટલે આપણે પગે પણ લાગી આવી માટે પછી બધા પ્રસાદી લેવાની થાય. જો થોડી બધી પ્રસાદી કરવા વી આવ્યું નહીં. રંજુ બોન ઠેઠ આગા ઊભા જો આમ રાવલી બોન બધા વી આવ્યા.
જીવનના જ હોય.
હાલે મૂક દે બે. ગમે તેલ લાય આવી.
આપણે બધે જીવન
જે લાયા હોય એ હવે.
અને આ કે બોલાવે ને આ તો ઢાળી જ રાખે. મેં ત્યાં દવા નાખી આમ આંટી મારી.
છોકરાને દીધા ખરું? ખોબો ભરીને અમુક કે જા. આમ પાકમાં ખોબો ભરીને મૂકી દે. એટલે હાંજો આવી જાય.
અહીંયા દઈ દે, બેઠા લઈ દે.
બે પેલા ખાલી જોઈ.
હા, ના, અમારે ત્રણ તપેલા જોઈએ.
નાના મોટા બીજા. હે?
ત્રણ. જો જો લાપસી થાય, ઓલું થાય, ઓલું શું કહેવાય, લાપસી થાય, આ લાપસી ભાત થાય, માલકો થાય ભેંસ અને ખીચડી.
એમાં લાંબુ ભાગવાનું લઈ લે, માપ માપ લઈ લેવાય.
અને પછી
મઢેરા ને ત્રણ લઈ લેવાય.
પછી ચોખા માલપાએ પૂરા પૂરા ચોખા થાય, ભાને થાય લઈ જવાય. એટલે બે આટલું બે ચોખા થાય.
રામ રામ ને સીતારામ નહીં હે.
રામ રામ ને સીતારામ.
બધા જમવા બેસી જશે.
કેવી લેવી હે?
ઘણું નાખ્યું.
લે લે.
ઘણું નહીં.
એ વિના કાકા, તમારે કઈ લેવું? તમારે કઈ લેવું છે?
મારે નથી લેવું. ઊભા થઈ જાઓ. ના, ઊભા થઈ જાઓ.
અહીં જો કંઈક વિના.
મારે નથી લેવું.
થોડુંક
એ
ભાગો કેમ જાય હાવ?
હાલે જરાક જ લે લે, ઓછો લીધો.